રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે આપણે રીંગણીની અંદર આવતી ઈયળ કઈ રીતે કંટ્રોલ કરવી, એની અંદર સડો જે રીંગણાનો સડો આવે એ અને ડોકામરડી, આ બંને પ્રકારની ઈયળો આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ અને કઈ દવા મારવાથી આપણને લાંબુ અને સારું પરિણામ મળી શકે. ઈયળના લાંબા અને પરફેક્ટ રિઝલ્ટ માટે તમારે બે દવાનું જે કોમ્બિનેશન છે એ બંને દવાઓ તમારે એક સાથે વાપરવાની છે. તો એના અંદર તમે આ જે થાયોસેલ છે, આ થાયોસેલ તમારે વાપરવાની છે અને સાથે તમારે વાપરવાની છે તુફાન પ્લસ. આ તમે જોઈ શકો છો તુફાન પ્લસ. આ બંને દવા આ તમે જોઈ લો, આનો સ્ક્રીનશોટ પાડીને પણ તમે રાખી શકશો. આનો સ્ક્રીનશોટ પાડી લો કે જેથી કરીને તમારે દવા લેવાની અંદર અથવા મંગાવવાની અંદર તમને અનુકૂળતા રહે. હવે ખેડૂત મિત્રો, આ બંને દવા તમારે પ્રતિ પંપ ત્રીસ એમએલ લેખે નાખવાની છે અને સ્પ્રે કરી દેવાનો છે. અડતાલીસ કલાક જેવો સમય લાગશે, સારું એવું રિઝલ્ટ એના અંદર તમને બતાવશે. જે માર્કેટની અંદર અત્યારે ઈયળની ઘણી બધી દવાઓ અવેલેબલ છે, પણ આ દવા જે મેં તમને અત્યારે બતાવી છે, આ બંને દવાઓના રિઝલ્ટ જે છે અત્યારે માર્કેટની અંદર એક્સિલન્ટ છે, ટોપ છે. આનાથી અત્યારે મેં છેલ્લા દોઢ બે વર્ષની વાત કરીએ તો દોઢથી બે વર્ષમાં આ બંને દવાથી ઉપરના રિઝલ્ટ મેં એ કોઈ દવાના જોયા નથી. તો ખાસ કરી અને જ્યારે એવો સમય હોય કે જ્યારે ઈયળ હટવાનું નામ નથી લેતી, ઈયળ જાતી જ નથી, તો આ દવા ખાસ તમે એનો વાપરી શકો છો. હવે આ દવા જે છે એ તમે આપણી પાસેથી મંગાવી હોય તો મંગાવી પણ શકો છો. હવે ખાસ તમને એક બીજી વાત કરવાની કે તમે જો રીંગણીનું વાવેતર કર્યું હોય તો એટલી તમને અવશ્ય ભલામણ કરું કે આ દવાની તમે એકવાર તમારા ખેતરની અંદર ટ્રાયલ તો અવશ્ય લઈ લ્યો, કે જેથી કરી અને તમને ખબર પડે કે આ ખરેખર આ દવાના રિઝલ્ટ કેવા છે. કારણ કે છેલ્લા દોઢથી બે વર્ષના જે મારા અનુભવ છે એના આધારે હું મૂકું છું કે આ દવાના રિઝલ્ટ અત્યારે માર્કેટમાં ટોપ ઉપર છે. આના ખેડૂતના જે અભિપ્રાયો છે એના વિડીયો પણ મેં આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયોના માધ્યમથી તમને પહોંચાડેલા છે કે જેથી કરી અને તમને પણ થોડી એની માહિતી મળી શકે. તો ખાસ કરી અને તુફાન અને થાયોસેલ આ બંને દવા રીંગણી માટે આપણે ઈયળની અંદર ભલામણ કરીએ છીએ અને એના રિઝલ્ટ જે છે અત્યારે માર્કેટની અંદર ટોપ ઉપર છે. તો તમને આ મારી માહિતી ગમી હોય તો તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને હજુ સુધી જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે આજે તમને અત્યારે નંબર બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ, ગામનું નામ લખી અને જણાવી આપજો કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.